નખત્રાણાના ભાગોળે આવેલા રામેશ્વર ખાતે રામદેવ પીરના મંદિરે આ વર્ષે પણ ભાદરવા સુદ દસમથી બારસ સુધી યોજાતા પાટોત્સવ પ્રસંગે લોકમેળો, જેમાં દસમના સાંજે 5 કલાકે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને કલેક્ટર મામલતદાર રોનક પટેલના હસ્તે મેળો ખુલ્લો મુકાયો હતો. આ લોકમેળામાં બાબા રામદેવ પીરના મંદિરે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માથું ટેકવશે. 3 દિવસના લોકમેળામાં નાના મોટા ધંધાર્થીઓ પોતાના રોજીરોટી ઉપરાંત આર્થિક કમાણી કરશે. મેળા આયોજનનું ઉદ્ઘાટન કરતા ધારાસભ્ય અને કલેક્ટર મામલતદાર તેમજ નખત્રાણા નગરપાલિકાના હેઠળ મેળામાં મેળા સમિતિ ધંધાદારી માટે ઇન્સ્ટોલ વીજળી તેમજ પોલીસ બંદોબસ્ત પીઆઈ મકવાણા સાહેબના હેઠળ વ્યવસ્થા કરવામાં આવી છે. મેળા સમિતિ પરેશ સાધુ મંદિરના પૂજારી ઉમેશપુરી પરિવાર દ્વારા પ્રસાદ ચઢાવવામાં આવી હતી. મેળામાં અનેક મનોરંજન સાધનો, ખાણીપીણી, ચીચોડા, કટલેરી સહિતના સ્ટોલ અને પ્રથમ દિવસે મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડ્યા હતા. મેળા ઉદ્ઘાટન સમારંભમાં મામલતદાર રોનક પટેલ, નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિનભાઈ કાંધી, જહેશ લિંબાચિયા, લાલજીભાઈ રામાણી, ચંદનસિંહ રાઠોડ તેમજ ડાયાલાલ સંઘાણી, હરિસિંહ રાઠોડ, મહેન્દ્રસિંહ સોઢા, રાજુભાઈ પલણ, મામલતદાર પાર્થભાઈ જોશી, જીગરસિંહ જાડેજા, જીતેન્દ્રસિંહ જાડેજા, નૈનાબેન પટેલ, જાગૃતિબેન પલણ, સવિતાબેન સોલંકી, પિયુષભાઈ સોમૈયા, કરણભાઈ રબારી, હરીશભાઈ લોચા, જગદીશભાઈ પલણ, લક્ષ્મણસિંહ સોઢા, વસંતભાઈ વાઘેલા તેમજ કાનજીદાદા કાપડી, જયંતિભાઈ ગરવા, રામજી મીઠુ ગોરડિયા, મુકેશભાઈ રાણવા, સુલેમાન પિંજારા તેમજ ગામડાઓ સરપંચો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.
અત્યારે આ નખત્રાણા તાલુકામાં નખત્રાણા પોપર ગામના બાજુમાં રામેશ્વર એટલે રામદેવ મહારાજનો મેળો ખૂબ જ મેળો થાય છે મોટો. આજે રવિવારના સાંજના ખુલ્લો મૂકવામાં આવે છે. એમાં અમારા નખત્રાણા ડેપ્યુટી કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ હાજર છે, મામલતદાર સાહેબ હાજર છે, ટીડીઓ સાહેબ અને આપણા નગરપાલિકાના અધિકારી એ પણ હાજર છે. અને અમારા તમામ અહીંયા અગ્રણી નગર પાર્ટીના મહામંત્રી હરીશભાઈ, અમારા લાલજીભાઈ, અમારા સમાજના પાટીદાર સમાજના અગ્રણી અબજી કાકા, પૂર્વ સરપંચ ડાયાભાઈ તેમજ બધા ગામ આજુબાજુના સરપંચો અને તમામ જ્ઞાતિના મોટાભાગના આજે આવતા હોય. અને રામદેવપીરનો જાહેર પરચો છે જ્યારે દર સોમવારના અહીંયા મોટી સંખ્યામાં નારિયેળ વધેરવા, પ્રસાદી ચડાવવા આવતા હોય અને બધા અલગ અલગ માનતા માનતા હોય અને તમામ જ્ઞાતિના હિન્દુ મુસલમાન તમામ જ્ઞાતિ ઘણા બધા બહારથી ચીચોડા તે લઈ અને પોતાની રોજીરોટી મેળવવા માટે અને અહીંયા આવે છે અને બહુ ખુશીથી અહીંયાથી સારું કમાઈ અને જતા હોય. અને આવતા રવિવારના પાછો અમારો જગદેવનો મેળો પણ શરૂ થશે. તો આના માટે તમામ લોકોને રામદેવપીરના મેળામાં સારામાં સારો બધાએ લાભ લે અને મેળામાં બધા ફરવા આવે અને રામદેવપીરના દર્શન કરે એવું બધાને હું આમંત્રણ આપું છું અને બધાએ આવે લોકો એવું બધાને આહવાન કરું છું.
નખત્રાણા નગરપાલિકા સને 2022 અંતિમથી અસ્તિત્વમાં આવી ત્યારબાદ પરંપરાગત રીતે રામદેવ પીરના લોકમેળાનું જે આયોજન થાય છે, આ ત્રિદિવસીય લોકમેળો આજે માનનીય ધારાસભ્યશ્રી, માનનીય મદદનીશ કલેક્ટર સાહેબશ્રી અને અન્ય નગરજનો અને આગેવાનોની ઉપસ્થિતિમાં આ પરંપરાગત લોકમેળો આજે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ ત્રિદિવસીય લોકમેળામાં વિવિધ ખાણીપીણીના સ્ટોલ ઉપરાંત વિવિધ રાઇડ્સની લોકો મજા માણી શકે એ માટે આ મેળાનું આયોજન કરેલું છે. અત્યાર સુધી ગ્રામ પંચાયત આ પરંપરાગત રીતે લોકમેળાનું આયોજન કરતી હતી, પરંતુ નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારબાદ આ ત્રીજા વર્ષે નગરપાલિકા આ મેળાનું આયોજન કરી રહી છે. ત્યારે સૌ નાગરિકજનો, સૌ ભક્તજનો અને સૌ શહેરીજનોને જણાવવાનું કે આ મેળાનો આપ ભરપૂર આનંદ લો, પરંતુ સાથે સાથે આપણે સરકારના સ્વચ્છતા અને એ બાબતનું નિયમોનું પાલન કરીએ. તદુપરાંત કોઈપણ પ્રકારની ટ્રાફિકને અડચણરૂપ ન થાય એ રીતના આપણે વ્યવહાર અને વર્તન કરીએ, એ પ્રમાણે વાહન પાર્કિંગમાં નિયત જગ્યાએ મૂકીએ અને સૌ શાંતિપૂર્વક અને સુલેહપૂર્વક આ મેળાનો આનંદ માણે એ હું નખત્રાણા નગરપાલિકા વતી ચીફ ઓફિસર તરીકે અપીલ કરું છું. આભાર.